લે હારું, પાણી સોરવાનો ટાઈમ થઈ ગયો ને પાણી સોરવા જવું પડે. તું બેટા ચૂંટ ને જ શાંતિ, હું પાણી સોરીને આવું.
હાર જો તા બાપા.
હારું, પાણી સોરવાનો ટાઈમ થઈ ગયો ને પેલાની સાઈડ તો પાણી સોરવું જ નહીં આજ તો. સરપંચમાં ઊભો હતો ને તો વોટ બોટ આપી નહીં. હારું, સરપંચમાં ઊભો હતો એક વોટ નહીં આપ્યો મને. પણ પેલી કહેવત નહીં, હમ તો અપની રાહ પર યુ ચલતે રહેંગે ઓર જલને વાલે યુ જલતે રહેંગે. આ સેધુબાને એક વોટ નહીં આપ્યો. જોઈએ ઈ હવે તમે પાણી ચીમનું પીવો, એક ટેપુએ પાણી ના જવા દો તમારી લાઈનમાં. તમે જુઓ, એક ટેપુ નહીં. હારું, કોકી કાઠો હો ને. હા, હવે પીવો પાણી, ચીમ ના પીવો હું એ જોવું. હવે આવે હવે આવે હવે બધા ભેગા થઈને માથાકૂટ કરવા. આ તો માથાકૂટ થવી હોય તો થાય, પણ એક ટેપુ પાણી ના છોડું. તમે જુઓ ખાલી. હાય બાપા રે, અબ્બો દે, અબ્બા દે, બધા અબ્બા દે. એક ટેપુ પાણી ના શરૂઆત તો જેવી માથાકૂટ થઈ હોય ને એવી થઈ પડો.
રણુજે મન રોમોયો, હાથમાં ભાલો લાગે મન વાલો. મને તો ભજનનો બહુ શોખ હો ભાઈ, પેલા બહુ જતો ગાવા. ત્યાં વાહનો બહુ પડી રહી, મજૂરોને કીધું તો હજુ આયા નહીં કહું. આ દિયો પોણી પોણી કોક સેટિંગ કરવું પડે. પોણી નહીં, કરણભાઈ પૂછવું પડે પોણી આવ્યું કે નહીં આવ્યું. એમાં પૂછવું પડે ને પોણી કેવું હ. પેલો ભાઈ સોરા કે નહીં સોરતો? કરણભાઈ, ઓ કરણભાઈ, એ જો પોણી પોણી આવે કે નહીં આવતું યાર?
હા, બોલો બોલો જીગાભાઈ. હા, ભરા જોઈને કહું.
પેલા જે યાર આવે કે નહીં?
નહીં આવ્યો છું યાર.
નહીં આવ્યું? એ હેડો તાન, હેડો પેલા ઓપરેટર જોઈ હેડો. હેડજો પોણી આ રોજ રોજ યાર હું નાટક કરે યાર.
યાર ચેર દાડા સોરી નહીં પોણી.
આ તો એને પાડી જ દેવો. હેડો હેડો હંકાતી હેડજો.
હેડજો.
આ તો પાડી દેવો એને.
ચેરનું સોરી નહીં, માલ ચેર દાડા થયા તું.
એવું હા, આ તો એને બતાવી દેવું.
તાન એક તો ભક્તિ રસનો આપણો શોખ હ, અને મારા જે પોણી સુરતા નહીં પછી કે ખોટું ધીંગાણું કર્યું.
હા વાત સાચી.
અરે આ પેલી બે ગોમની ઉભેટ ચોપડી. ઓ કરણભાઈ, જીગાભાઈ, ઓમા ઓમા.
હા સંજયભાઈ,
લે ચો ના આયા?
બોલો બોલો.
લે આ બોર ઉપર યાર
અલે આ પોણીનો તો પ્રોબ્લેમ અમારે જ હશે યાર.
પોણી સોરી નહીં એ ચેર દાડા
પાણી યાર ચાર દાડે આવતું નહીં યાર.
સોરી નહીં, એ બદલવો પડશે પછી.
અલે આ ચાર દાડાની અમારે જ પ્રોબ્લેમ.
લે હેડો, અંગા હેડો તમે.
હેરા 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 હેરા, આ તો
હેડો હેડજો હેડજો, આજ તો પાડી હેડો
અંગા હેડો, આજ તો પોણી સોરાઈને જ મૂકવું હેડો.
પાડી દઈએ. હેરા હેરા, ચાર દાડે તો પ્રોબ્લેમ અમારે છે.
હેડો હેડો.
હેરા હેરા હેરા,
આ તો એને પાડી દેવો હ, પાડી દેવો હ.
પાડી જ દેવો વાત તો.
મારે દેશી ગોતી નહીં હોય, પોણી નહીં આવતું હોય.
લે યાર આરો પાર યાર હું ડોશીની હું વાત કરું કે તમે રારો રારો વારો થઈ ગયા.
હા.
આ તો ઓપરેટર ને બોપરેટર ને રખવા એટલે યાર પાણી વગર તો યાર.
જબ્બર રઘવાય થયા એમ પોણી વગર થઈ રહેતો. આ પારદે હોય બધો નહીં રહેતો.
ખાવાનું એ તોય બનાવવાનું એમ કહું, પાણી ના હોય તો અમારે.
હમ હા, પાણી વગર ખાવાનું ચોય બનાવે સંજયભાઈ.
તાન પેલું તો કે પાણી ભરલાવાનું કે ખાવાનું બનાવવાનું.
વાત સાચી છે. અમારા છોકરો એ ચલો ને આ નહીં ચાર હોય તો ઘરે
ચાર
અમારે તો જો તાન
બી આવી તું.
ચાર દાડા તો છોકરો ના આયા નહીં.
પાણી વગર તો શાક ચડતું નહીં.
શું કરવાનું?
વાત સાચી હો.
તાન શું કરવાનું અમારે?
તો જોઈને બોલાવવાના આવે છે.
એને બોલાવો,
બોલાવવો પડશે. હું આબા જતા આવું, બોલાવતા આવું તો
હા,
બૂમો પાડો એને.
બે હોય તો
જો હોય તો લેતા આવો.
શું નામ હોય એનું?
સેધુબા આપડે.
એ રે, અરે એને બોલાવો.
ઓ હોય એટલે જ સીધા ઓપરેટર બોલ જ બોલાવાનો.
બેકાર આઈટમ હોય યાર એ તો.
બે એને કોને બનાવ્યો?
ઈરા નતો ઉભો સરપંચ
તાન
હવે ન તો તમને નતા હે રે રે વાત ના પડે તમારી.
વચ્ચો આલે તો આપણે ચવાણું નતો કઈ ગયા. એ રે મફતી ચવાણું નતો કઈ ગયા
તાન અમારે તો
ના, અમે
આપણે.
ખબર નથી ને યાર.
ઓપરેટર હવે બદલી નાખો.
એને બદલી જ નાખવો બરાબર.
તાન આ ચૂંટણી આવે દે,
તમે બોલાવતા હો જો, અમે બેસી
હું બોલાવતા
બોલાવતા તમે
આવીએ.
આવું. હા બોલાવ.
બોલાવતા આ બધા.
લે આ બધા આવો સંદીપ તમે.
એ અરે ઓપરેટર કોણ થયો? આ તો નહીં આ બાજ લાગે છે, બાજ જવા દે. હવે ચાર દાડા પાણી આવતું નહીં, શું કરવા બેહ્યો આ દુશ્મન? આ તો પાડી દેવો હ.
મત કર ભોળી હાથમાં નુઘરો ના સંગ રે, નુઘરો ના સંગમો ગુમાયો રતન રે યો. આઠ કેડી આવે સાત તો એકાડી જોઈએ એ હવ કેવા આવે છે. પોણીનું જ કેવા આવતી હે મને લાગે.
હો ઓપરેટર,
હવ જીગાભાઈ કેવું હ?
એવું હોય યાર, પાણી આવતું નહીં ચાર દાડા યાર.
હું વાત કરો યાર તમે
પોતાના લાઈનમાં પાણી આવતું નહીં, બીજી બધી લાઈનમાં પાણી આવે છે, અમારા લાઈનમાં પાણી આવતું નહીં.
એવું? એ તો તમારો વાળો વાલ બગડ્યો હે, બગડ્યો હોય યાર.
તોય બગડ્યો હોય, બાજુની લાઈનમાં જ આવે પાણી, અમારા લાઈનમાં નહીં આવતું.
હા એટલે તમારો વાળો વાલ હે ને એટલે બગડ્યો યાર જીગાભાઈ, બોલો ને.
તો વોચ કરાવો કે ગમે તે કોઈ કરો યાર, ચાર દાડે પાણી નહીં આવ્યું.
હા તે તો હજી કારીગર બોલાવીએ યાર આપણે.
મને લાગે તમે નાટક કરો.
અંદર આમ પાછું ટોકીમાં પોણી એ પતી ગયું એટલે આજે નહીં કાલે આવે ને કે પમદાર આવે પોણી મને લાગે.
ચાર દાડા પાણી આવતું નહીં, તમે કોક કરો લાગો હમણાં.
હજુ બીજું બે ત્રણ દાડા નહીં આવે પોણી.
તમે યાર હેડો ને યાર, નાટક ના કરે, પાણી છોડો. અમારે ચાર દાડા તો છોકરો ના આવ્યો નહીં યાર.
અને કોણ બીજા બે ત્રણ જણા આયા? હજુ કોણ બીજા બે ત્રણ જણા નહીં આયા?
અમારે તો બધા ચાર જણા આયા હી, લાઈનના ચાર જણા આયા હી.
હું વાત કરો હો, ચાર જણા આયા હો?
એ તાન
હું વાત કરો, બોલાવો બોલાવો ચાર જણા.
હું બોલાવો હેડો ને યાર, આવો નાટક ના કરે તમે.
આ અમાર ચોથી આવવાનું હોય યાર.
જમ તમે ઓપરેટર નહીં, પાણી છોડો તો અમારે જ આવવાનું હોય ને યાર.
તાન આ પોણી સોરવા આવવાનું હોય પણ મેં તમને કીધું તો ખરા કે વાલ બગડ્યો તમારો વારો, ટોકીમાં પોણી નહીં તો ચોથી પોણી સોરું મને કયો તમે.
તમે આવશો કે નહીં આવો એમ કયો.
હું નહીં આવું, તમે બોલાવતા હો.
ચમ નહીં આવો?
હતા કીધું તો ખરા કે ટોકીમાં પોણી નહીં, ટોકીમાં પોણી નહીં યાર.
આવશો ચમ નહીં એમ કયો. હમ આનું ચોપડું ફાડવું પડશે. એ હેડો ને યાર,
એટલે ચોથી આવું યાર, હું કહું તો ખરા ટોકીમાં પોણી નહીં યાર.
અરે ચાર દાડા પાણી નહીં આવતું યાર. આવું નાટક ના કરે, હેડજો યાર તમે હેડો.
પણ ટોકીમાં પોણી નહીં યાર, તમારો વારો વાલ બગડ્યો છે યાર.
ના હેડજો તમે
તમે બોલાયેલા હોય, જે બોલાયા હોય એ બોલાયેલા હોય.
એ તમે બદલો કઈ વાતનો લેશો એમ કે પેલા મને
હા, ખબર પડી જઈ લાગે છે મને હો.
કઈ વાતનો બદલો લેહો કયો? ચાર દાડા પોણી આવતું નહીં, સરપંચ પાસે જવું પડશે.
સરપંચ સરપંચ સરપંચમાં ઉભા રહેતા તો વોટે નહીં આપીને પાછા કે બદલવાની વાતનો લેશો. જુઓ ના રહી,
હું ગુણ ગુણ શું કરો હો અંદર અંદર બોલો.
સરપંચમાં ઉભા હતા તો વોટ આપે તો અમને તમે ચોથી આપ્યો હોય તમે અમોન
વોટ આપ્યું જ છે ને, આપ્યો હોય યાર. તમારા જોડે જોડે તો ઉભા રહી અમે યાર.
તો જોરે જોયે તો એટલે પેલો ચવાણાનો પેકેટ વેચાતો હતો ને એટલે ઉભા રહેતા.
ચવાણો નહીં, તમે ઉભા ઉભા રહ્યા છીએ.
આ મારો દેનો વાપરી રે હાલી, આ તો કોણ હોરી રે હાલ્યોર
તમને બધું વપરાય છે, બધું વપરાય છે, બેરા નહીં કોણ અમારા.
એવું છે.
હા,
હા, ચવાણું એકલું એકલું ખાઈ ગયા હોય તમે ખાલી, વોટ તો એકેય નંખ્યું જ નહીં તમે અમારા આમ.
તો અહીં ચવાણું એકલું એકલું ખાઈ ગયા યાર.
તાન એ ઘેર ડબ્બા ભર્યા તમે ચવાણું ના, ચવાણું ખાવા આપ્યું તો
ડબ્બા તો ભરવાના જ હોય છે, વાત કરો. હવારમાં ખાવા ના થાય, ચા ચા ને ચવાણું ખાવા ના થાય.
હા તે બીજો ખાવા આપ્યું છે ચવાણું અમે ઘેર ડબ્બા ભરવા થોડી આપીએ છે.
એ વાત જવા દો, આપણે ચવાણાની વાત જવા દો. તમારે આવું કે નહીં આવું કે
મારા નહીં આબુ, યુવમ બોલાવી લાવો તમે, અહીંયા બેહીને વાત કરીએ શાંતિ.
એવી છે વાત કરવાની? તમારે પોણી સોરવાની, એમાં વાત શું કરવાની?
પણ કીધું કીધું તો અમે.
એ પોણી ચમ ના હોય યાર? તમે હેડો ને યાર, નાટક ના કરશો. અમારે ચાર દાડે પોણી નહીં આવતું.
અરે અહીંયા જીગાભાઈ તમને મારા ઉપર ખોટું વિશ્વાસ નહીં એવું હું ખોટું બોલું?
વિશ્વાસ તો તમારા ઉપર થોડો એ નહીં મને. એ હેડો કી યાર,
આ બે વિશ્વાસ વાનો જુઓ ને ચોથી મોનશે.
વપરાય છે હો ભાઈ, વપરાય છે. હું બોલો હે,
હોભરો હોભરો તમે હોભરો.
હેડો ને યાર પોણી.
ચોકન હેડું યાર બોલાવતા હો જીગાભાઈ તમે ઈવન, અમે નહીં આવીએ યાર, તમે નહીં આવીએ જીગાભાઈ, કીધું તું ખરા તમે ઈવન બોલાવતા હો.
તમે બોર ઉપર હેડો યાર, પોણી સોરો. બે મોણમાં અહીં નહીં, ઓણો પગ ભાગવા પડશે, ઓણા ટોટિયા ભાગવા પડશે. કરણભાઈને સંજયભાઈને લેતા હું મળીએ પછી વાણી વાત પાડી જ દેવો. બે શું કરનારા કે અહીં પોણી સોરું નહીં, ચાર દાડે પોણી આવતું નહીં. શું કહેવાનું ભાઈને? ઓપરેટર બદલવું પડે, સરપંચને વાત કરીને. હવે અત્યારે તો કરણભાઈ જોડે જઉં, વાત કરું, શું કરી.
એ આ કરણભાઈ પેલા જીગાભાઈ ક્યાં ના જાય, હજુ આયા નહીં.
એ વાત સાચી છે, આજે એનો ફેસલો કરીને જ રહેવું હોય છે ને જાય છે. ના ના એ આવી જો પેલા મારે રેજો આવા દો
અલે આ અલે આ ઓ આવી આવી હા દે.
લે યાર, પેલો ઓપરેટર યાર આવતો નહીં યાર, મોન માગે છે યાર.
યાર, ચેન્ના જ હોય યાર, તમે તો ચેન્ના જ હોય યાર, તમે તો તમે તો ઇકન આવતા હતા હમણાં નતા હતા.
પણ મોન
પણ એને જેટલું બોલે હું તો એ મોનતો જ નહીં રે, મોનતો
કેટલું બોલ્યા? હું કે હા એને
શું કે
જ નહીં.
લેવાનો એકન
એવું કે
હેડજો તમે બધા હેડો
હેડજો આપણે હેડો.
હું શું કે હાઈ રહ્યો
હેડો હવે હેડજો, ગોટે
હેડો, એના તો પાડી જ દઈએ હેડો.
કરણભાઈ? આ ફેસલો લાવી દઈએ હો.
હમણાં ખવડાવી જ દેવા યાર તો.
શું કે
ગોટાનો ખરાબ
આ ગોટે હમણાં એને ખવડાવી જ દેવા.
ગુને તો પકડાઈ દે. જીગાભાઈ તમે પોનીનું પૂછવા ગયા તો એવું કીધું?
એટલે યાર હું એને કેટલું કીધું ખબર કે હેડો મારા હંગાત યાર પાણી છોડવા.
લે તમે યાર કશું કર્યું નહીં તો જઈને લાવજો મારા જોડી હમણાં હાલ ગોટે હમણાં નહીં ખાતો
તો પણ કરણભાઈ યાર તમે તમે જ એક્શન લો.
આ તો
તો જો
કરણભાઈ
તમે આવો, આ તો તમે ગોટો
એ ઓળખતા નહીં આપણો હજુ
તમે જ એક્શન લો, ઓળખતા નહીં એટલે
ના ના
તાન
તમે જ એક્શન લો.
વાત આજ તમે ભાઈ તમે એને ગોટો ખવડાવો.
આ જીગાભાઈ તો જ્યાં પણ શું
ગોટે એટલે એટલો ખરો કોઈ હતો નહીં પહાડી ના.
ના, કોઈ નહીં.
આ જીગાભાઈને કીધું પણ કશું કર્યું નહીં.
બોલાવી દેજો નકર.
હવે કરણભાઈ તમે કરો.
આજે એમને ખબર નહીં કે આપણે હાથના પગના કુણીઓના બધાના છૂટાઈએ.
પાડી જ દેવાનો આજ તો.
આજ એમનો ફેફડો કાઢી જ નાખવાનો હોય, તમે હેડો ખાલી.
બસ બસ, આટલું ચોપ કર, ચોપ કર. એ રોમ રણુ જો વારા ભીર ફોકરણ વારા, રોમ રણુ જો વારા. લે આ પેલા જીગાભાઈ તો હાચુકલા લઈને આયા, બે ગેડા જેવા ગેડા જેવા લઈને આયા. મારી તો પથારી ફરેલી જ છે. જોઈએ હવે શું કરે.
હેડો ઓપરેટર, પાણી છે,
આપણે પોણી સોરવા
ચોકન
પાણી પાણી.
અમે તો આ ભાઈને મોકલે બોલાવા તે
પોણી બોણી ચોય સુરવાની.
હા,
આયા ચમ નહીં? તમે પેલા એનો જવાબ આલજો.
અલે ભાઈ, આ પોણીના બોરમાં તમારો કોક બગડ્યું છે.
બગડ્યો નહીં.
કોક નહીં યાર, તમે એકાન હેડજો પેલા.
ચાર દાડા પાણી નહીં આવતું.
એકે ટોકી પોણી નહીં, પણ એ પેલા કોટામાં જોઈ આવો, એકે કોટામાં પોણી નહીં.
શેર દાડાય બગડ્યો વચ્ચમ નહીં કરાય બગડી હોય તો કોને ઉઠાવ યાર, ને કે મારા જો પછી ખબર હું ચેવો માણસ છું.
તમાર કેવું પર, તમાર કેવું પર,
હું
શું કહેવાનું આવે?
બધાને જણાવવું પર, પબ્લિક ને
તમારે
ચોય જણા ના તમે વોટ આપો તે તમે જણાવો હો.
તમાર જણાવવું પર,
તમે વોટ આપો, તમે વોટ આપો
ઊભો થા ભાઈ, હેડ
જણાવવું પર.
એટલે એ પાવર ના કરશો લે.
હેડ પાણી છોડા તું હેડ. એટલે
પાવર ના કરે એટલે
તમે બે
એ એ
કારિયા તું હેડ બોલે
ગેડા જેવો એટલે પાવર
જણાવ પર,
એ ભરો ભરો ભરો.
કરો.
જણાવ.
તમે ગેડા જેવો એટલે
તું હેડ ભાઈ,
ઓપરેટર ઓપરેટર બેજો બેજો બેજો.
પાવર કરો. સમજાઈ દે યુવાન,
હા બેજો બેજો.
હા, પણ તમારે જણાવ
પાણી છોડ
પાવર ના
હા,
પેલા તું.
પર.
પાણી સોરાડો કરણભાઈ રાડો.
કરશો તમે. ગેડા જેવા ગેડા જેવા તમારું શરીર હોય
ઠોકી નાખે લે મોલા
નહીં
એટલે તમે
ગોટેમનો
ઠોકું લે.
ગમે તેમ સમજી રાખ્યા અમોન.
કાતો કર નાખ. ઓળખતા નહીં હજુ તમે મોન.
અમે સરપંચ છીએ, અમે સરપંચ છીએ.
હાથના પગના કુનેના બધાના પેલા છૂટા જ છીએ બરાબર.
એ તમે ગમે તેના છૂટા હોય.
સરપંચ હોય ને તો ઘેર રજ્યો અમે.
ઓપરેટરમાં સરપંચ ડાયરેક્ટ એ કેવું
હા, સરપંચ છીએ અમે.
જબ્બર લાવે લે જીગા ભાઈ ઉઠાવો
બોલે કીધું.
એ તો તમને ખબર હે ને કે અત્યારને પણ પેલા અમે સરપંચ જ હતા.
હવે નહીં રવાઈ જાય. લે આ પકડ, આ પકડો તમે.
એ
લાવ લાવ લાવ.
લે હેડો
તો આ વખત તમે નહીં લાયા કે તમે
ઉઠાવો નહીં કર.
હેડો હેડ તું હેડ કોઈ
એ રાધે રાધે. એ કરણભાઈ કરણભાઈ, સંજયભાઈ સંજયભાઈ, રાધે
લે
અરે પોણી નહીં
રાધે.
તું હેડ.
આવતું યાર, પણ
અરે આખો કીધું
નેકરવાનું કરો ને યાર. તમે
નેકળવાનું કરો એટલે સમજાવું
આ બાજુ આ બાજુ એ આ
નહીં મારું આવું.
યાર,
પાણી છોડતું નહીં ચેકનું હોય તમે.
તમે એવું સમજી રાખ્યા.
સમજાવું.
હું હું કહું ખબર હે, ઓને આપણને ચાર દાડા પોણી છોડી નહીં બરાબર,
હા બોલો.
હમ તો
હમ
આપણે એને બનાવે બરાબર, આપણે એને સરપંચની લાલચ ચાલી તો તમે
હા હા,
એવું કરીશું.
ઊભા રહો તો અમે લાવીશું તો બરાબર.
એવું કરીશું. હા,
એને કઈ ઓળખતો નહીં પેલો કંજીમાં પરપલિયો ખરી ને એ ખરી જાય એને કહો તમારા શરમમાં તો અમે
હજુ અમન ઓળખતો નહીં રહ્યો.
હા હેડો, એ તો રાધે આપણે રમાડે નહીં, આપણે એને રમાડીએ બરાબર.
તમે શાંતિ રાખીશું. હાલે સમજાવો ને કહું ખાઈશું અમે તો ડાયરેક્ટ.
તમારા કારણે અમે તું જવા દઈએ.
મને હાથ ચાલાકી કરવા આવતા હતા ને એ પેલા બે તો પાપડીના ડબ્બા જેવા ને પાપડીનો ડબ્બો ખાલી ના કરી દઉં તો થઈ રહ્યું. પેલું એક ખેપર ને એ તો એક લાફો ખીચડી ખાતો ના કરી દઉં ને તો થઈ રહ્યું. મને ખબર હે કે હું ચાલ રમે. મને વિશ્વાસ છે એટલે સરપંચની લાલચ આપે મને. પણ જોઈએ એ કે એને ચીડ ચાલ રમવા. મને વિશ્વાસ છે કે સરપંચનું જ કે હે. જોઈએ એ આબ્બા દે
હેડો,
બોલો જીગાભાઈ એવું કહેવાનું
ચોકન
પાણી છોડવાનું છે યાર, આપણે
કોની
લેડો પાણી શોધીએ. તમે જો, હું પાણી શોધ દઉં.
જો નહીં આવું જ પડશે, સુરું જ પડશે.
આવું જ પડે.
અત્યારે તમે હેડો,
પાણી અત્યારે નહીં છૂટો, પાણી નું અત્યારે કોક બંધ છે.
તાન
બબાલ લઈ બબાલ લઈ બબાલ લઈ.
ના, પણ સુરવું
તમે
હું વાત કરી લઉં, હું વાત
પડશે.
યાર લઈ લો ને યાર શાંતિ.
કરી લઉં, વાત કરી
તમે લઈ લ્યો તા
તમે કેટલી કે તમારી શરમમાં અમે કશું
હું બસ
હમ
કહેતા નહીં.
વાત હું કહું, આપણે તમારે આવતી વખત ને સરપંચમાં ઊભા રાખવાના બરાબર, વોટ અમે લાવશું
હમ હમ હમ
કેટલો આપણે ગામમાં પૂછ્યા છે
બરાબર.
તાન
અત્યારે આપણે પોણી પોણી છોડી દો, એટલે બધું
કેટલો ગોટે હમણાં ખવડાવે છે આપણો.
ચેટલો નહીં મેં મારા નોકરી
ખારા વાળા થઈ જાય એમ.
હમ
વાપરેલું.
આ તો આ જીગાભાઈ શરમ હતી
ખોટું
મને ખબર જ હતી કે અરે સરપંચની લાલચ આ ફે આયા ના.
જાય, એના કઈ ચેન્ના ઉડાડી મેળે.
હા.
ખોટું આપણે બબાલ બબાલ કર્યું નહીં. હાલ તમને ધાપા એ ખબર ને, પછી તને ભેગા થઈને પછી ધાપાયું બરાબર ને પોતે પોતે ભણના ના પછી સમજી ગયો તો સારું છે.
હમ હમ હમ
સરપંચમાં તમને પછી આવતું તો
એ ધાપાનું કોને કહીશી લે તું? હા હા,
નહીં મોનો નહીં મોનો.
ધાપાનું કોને કહીશી?
હું કહું તમે સરપંચમાં ઊભા રાખવા નહીં યાર.
આ પણ પછી જવું પડશે કે હું આ સમજતા લાગતા નહીં એવું લાગે હું.
સરપંચ સરપંચમાં મારા નહીં ઉભરી આવું હવે, મારા નહીં જોગતા વોટ બોટ એકલો ખાલી ખાલી તમે ચવાણું ખાઈ જાઓ એમ થોડું ચાલતું એ.
ના હું કહું સરપંચમાં તમને વાત વાપરો નહીં યાર, નહીં ચવાનું ખાવું. આપણે વાત થઈ ગઈ બરાબર, તો પેલા ભાઈઓ વાત કરી દીધી આપણે, એટલે તમે સરપંચમાં તમને ઊભા રાખવાના બરાબર.
હમ હમ હમ
વોટ અમે જો અમારા ચોવીસ વોટ, એ ભાઈઓના બીજા બધા વોટ છે બરાબર, એટલે ગામમાં બીજા ખેંચી લાવશું યાર, ટેન્શન આવે તમારું ઊભા રાખવાનું બરાબર. અત્યારે પોણી છોડવાનું કોક કરો, ચેર દાડા છોકરોને આવ્યો નહીં
અત્યારે પોણી નહીં આવે, તમારે જે કરવું એ કરો બરોબર. અત્યારે પોણી નહીં આવે, તમે જો હું પછી પોણી સુરું ચમ કે કોક બગડે છે અને પોણી ટોકીની અંદર પોણી નહીં.
એવું. પછી પેલા કરણભાઈ ખબર ને તમને જે પેલો વાઘ છે પછી
ખબર છે મને, એ પાપડીનો ડબ્બો છે.
પછી તમને ખબર ને કરણભાઈ ને સંજયભાઈ જેવા એ વાઘ જેવા હી બે વાઘ હી ને, પછી એના કદી તમને હાથ ધાપાયા હતા, ફરીથી ધાપાવી નહીં, એટલે તમને સરપંચ બનાવ્યા બરાબર.
હમ
અમારે તમે વોટ ખેંચી લાવ્યું યાર, અને તમારા અંગાત પ્રચાર બચાર બધું કરશું,
હમ
સમજતા નહીં ને જવું પડશે કે હું
ચવાણું એકવાર જઈ બધું કરશું યાર, સપોર્ટ કરશું.
હાલ તો મને સરપંચ બનવાનું નહીં, હાલ તો હવે અત્યારે કાઢવાનું કરવા દે, મને સરપંચ બની જવા દે, પછી વાની વાત છે. મને થપાયો ને પેલો પાપડીનો ડબ્બો ખાલી કરી દઉં, પેલા ખીચડી ખાતા દોત ના કરી દઉં ને તું કહેજે.
તો કેવું તમારે પાણી છોડવાનું કે નહીં છોડવાનું?
સુરદી હેડ હતા ને હવે.
તો હેડો તા હેડો એ હેડો કરણભાઈ.
કીધું મોને
મને ને
હવે મોની ગયા યાર, ના હું મોનું
નકર હાલ થાપાના કે ફરીથી
નક
નકર પછી તું
ઓહો
હા
પૈરામ
નહીં, આ તો હાલ આઉટ થઈ જાય નવાઈનું ઓપરેટર.
જોઈએ એ રેસ્ટોરન્ટ સરપંચમાં લાવો મને મને તો વિશ્વાસ છે કે એ ચોય સરપંચમાં નહીં લાવવાના. અને
જોઈને આપણી આઈડિયા તમે જોઈને બુદ્ધિ એની હોય ને તો જ થવાય મિલકતના ધણી.
આઈડિયા તમારી બરાબર હે જીગાભાઈ, જીગાભાઈ તમારી આઈડિયા બરોબર હે, પણ પાછળથી આ નાટક કરશે કોઈ તો શું કરવાનું કે
હવે એ સરપંચમાં આવે તાના નાટક કરો, આપણે તો ચવાણું ખાઈને ઘેર હોઈ
શું કરવાનું મારે?
ફરીથી તો એને કહી દેવાનું કે પોણી બંધ ના થવું જોઈએ, નકર
જવાનું.
હા
ભાઈ ખબર હે ને.
હા તો એ તો એને લાલચ નહીં હાલી સરપંચની, ચો જહે પછી.
હા એ તો બરાબર.
હા હા ફટાફટ ના ના હું એ ચાર દાડા ના આવ્યો નહીં, શું ઓઢો હોજો
હા હેડો ફટાફટ, એટલું પેલા ના નહીં એટલા દાવા થયા
હારું આટલી વખત તો પોણી સુરવું પડે. સરપંચનું બરપંચનું કીધું હો, પા પેલા પાપડીનો ડબ્બો ને ચામાં ખીચડી બીચડી બધા આયા ને ભમાવે, મને તો લાગે હ તને તને ગેડા જેવા ગેડા જેવા પોણી સુરવું પડે આટલી વખત તો. હારું નકર ભમાયા વગર નહીં મિલે.
કેવું આપણે તો સોરી પાણી
હા ભાઈ, સુર દીધું પોણી બોણી.
છોડી દીધું ને.
એ તો સુર ઉપર નકે આપણા કેવા હતા અમે
વાત સાચી યાર, તમે સમજાય સમજીએ બરાબર.
તમે બે વાગશો
હમ
તાન.
ભલ ભલા બી હો ભાઈ.
તે હવે આપણે જ ભજન ગાવાના.
હા આપણો ભજન હા બાસુંદી બનાવવા ગયો પા.
હા હેડો ભજનમાં જા, રાતે પેલા યુવાન ઘેર ભજન, પેલા રોમાબાન ઘેર બાસુંદી તમારા માટે.
હા હા પેલા ઘરમાંથી ભજન તો.
જય માતાજી મિત્રો, આજે અમે વિડીયો બનાવ્યો હતો. જો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા.
હા.
ચામુંડ ના મરે ત્યાં ના બેડા એ પાર રે.